નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર થઈ છે તેના વિશે. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, રાજ્યમાં આવેલ જે આંગણવાડી છે તો તે આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે જગ્યાઓ ખાલી છે તો આ જગ્યાઓ ભરવા માટે ટૂંક સમયમાં જ ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી ફોર્મ છે તે મંગાવવામાં આવશે. મિત્રો, ટૂંક સમયમાં જ ઓફિશિયલ નોટિફિકેશન છે તે જાહેર કરી દેવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો અગત્યની તારીખ વિશે કે આ જે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે મિત્રો, આ ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો નું જે પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જઈ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે ડોટ જીઓવી ડોટ ઇન નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ તમારે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ લગભગ આઠ વીસ ઓગસ્ટ થી શરૂ કરી દેવામાં આવશે. આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી લઈ અને ત્રીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થશે એટલે અરજી ફોર્મ જાતે કેવી રીતે ભરી શકાય તેના વિશે આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. વાત કરી લઈએ પગાર ધોરણ વિશે કે ઉમેદવારોને ક્યાં પગાર ધોરણનું જે પગાર આપવામાં આવશે. તો ઉમેદવારોને અહીં દર મહિને ફિક્સ પગાર છે તે મળવા પાત્ર થતો હોય છે કે જેમાં મિત્રો આંગણવાડી કાર્યકર છે તો તે ઉમેદવારોને દર મહિને રૂપિયા દસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. તે સિવાય જે anganwadi tedagar છે તો તે બહેનોને દર મહિને રૂપિયા પાંચ હજાર પાંચસો ફિક્સ પગાર છે તે મળવા પાત્ર થશે. અહીં મિત્રો દર મહિને ઉમેદવારોને ફિક્સ પગાર છે તે આપવામાં આવશે. જગ્યા વિશે વાત કરીએ કે કેટલી જગ્યા પર આ ભરતી આવનાર છે તો અંદાજે મિત્રો નવ હજાર આઠસો ઇઠ્યોતેર જેટલી જગ્યા પર આ ભરતી છે તે જાહેર થનાર છે. એ મિત્રો દરેક જે જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત છે તો તેના દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવશે. એજ લિમિટ એટલે કે વય મર્યાદા વિશે વાત કરી લઈએ કે આ ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ. તો અહીં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી છે તો તે ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની જે ઉંમર છે તે અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હશે તે તારીખને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષની હોવી જોઈએ. જે મહિલા ઉમેદવારની ઉંમર અઢારથી તેત્રીસ વર્ષની હશે તે મહિલા ઉમેદવાર આ ભરતીમાં અરજી ફોર્મ ભરી શકશે. વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત વિશે કે અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ. તો અહીં જે આંગણવાડી કાર્યકરની પોસ્ટ છે તેમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની જે શૈક્ષણિક લાયકાત છે તે ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ બારની પરીક્ષા અથવા તો તે સમકક્ષની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. તે સિવાય આંગણવાડી તેડાગરની જે પોસ્ટ છે તે પોસ્ટમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. જો અહીં મહિલાઓએ ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ હશે તો તે તેડાગરની ભરતીમાં જ અરજી ફોર્મ ભરી શકશે.
પરંતુ ધોરણ બારની પરીક્ષા પાસ કરેલ હશે તો બંને પોસ્ટમાં અરજી ફોર્મ છે તે ભરી શકશે. પરંતુ મિત્રો, જે આંગણવાડીમાં તમારે અરજી ફોર્મ ભરવું છે તો તે આંગણવાડી જે વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારમાં તમે એક વર્ષ કે તેના કરતા વધારે સમયગાળા માટે તમે ત્યાંના સ્થાનિક રહેવાસી હોવા જોઈએ અને તેનું તમારે મામલેદારનું જે પ્રમાણપત્ર છે તે આપવાનું રહેશે. રહેઠાણ અંગેનો દાખલો છે તે આપવાનું રહેશે. રહેઠાણનો દાખલો કેવી રીતે મેળવી શકાય તેના વિશે આપણે ઓલરેડી એક વિડીયો છે તે અપલોડ કરી દીધેલ છે. તો મિત્રો, હવે ટૂંક સમયમાં જ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી છે તે જાહેર થશે. જ્યારે મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થશે એટલે આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. તો જ્યારે મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થશે એટલે આપણે ફરીથી એક નવો વિડીયો અપલોડ કરી દેશું. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.